સેવકોને ખમા હો, મારી બળોળીને ખમા. એ વાઘરિયા વંશની એની મેલડી શું હો? એ જગ જાહેર બુટિયા ખાવા વાળી દેવ છું. હે માળના મંડાણની કાળી નાગણી શું હો? હે જે જગત દાંત કાઢતું તું એની દેવ શું? હે હે ભલામણા કીધું તું કે મેળો કરી દઈશ એકદા નહીં. આ મારો રસાયેલો મેળો ભલામણ હે, અને આ મેળો ભલામણા વિખાવા દઉં માળ વળે મટી જાવ હો. ભલામણા બાળા બાળપણમાં રમતમાં ભજેલી મેલડી શું હો? ભલામણા હું એની ડંગરાની દેવ છું. હે દાલા વાઘરીનો ગાંડો વ્યવહાર છું હો. કીધું બંધાણીની મેલડી છું હો. હે ભલામણા એવું કહું છું કે આ કેને ધોડે આવજો તો એકદમ ગુજરાતમાં પહેલા નંબરે ન હોય તો માળ વળે કોઈ ઓળખ. એ ભલામણા હું ઈ દેવ છું, જગતની કોઈ આંટી ઉકેલ થતો ન હોય, જગતમાં મેણા પડતા હોય, એને એકદમ ભલામણા માલના મંડાણ સુધી ધક્કો કરાવો હોય, ગમે એવી આંટી હોય ભલામણા ઉકેલું નહીં, મને માળ વળે કોઈ ઓળખે નહીં જગતમાં હો. એ ખમા બોલું ભલામણા, અને ખમાની માલપા ખોટું નહીં આવવા દો. એવું કહું છું કે હજી બારી નથી આવી હો, હજી બારી નથી આવી ભલામણા. ભલામણા એકદમ જો આ વાડી માણા સામે મન માળ વળે ખાધેલા પળિયા આરામ થાય હો. ખમા બોલું ભલામણા, ખમા બોલ્યા પછી ખોટું નહીં આવવા દો.
તારે ભલા માણા ગાડિયા ભલા કરવાનો હોય.
હું શું હો?
તો ભેગી નો ભેગી હોય મારે તારે હામો હા હોય.
હું શું હો? એવું કઉ છું કે હું શું હોય
તું સરકારે તું.
થાય એટલે સમજી લેજો કે હજી માળ વળે ગજરું બંધાણી હારવાર નાનાની વય નહીં થાય હો. ઊભી નો રહી જાવ મન માળ વળે ઓળખે નહીં હો જગતમાં કોઈ.
એ સોરિયો કરવા હાલ્યો મારો જગમાં, સોરિયો કરવા હાલ્યો મારો જગમાં. અઘોરી વનમાં હાલ્યો મારો જગમાં, અઘોરી વનમાં હાલ્યો મારો જગમાં.
એવું કહું છું ભલામણ, એ ભરોસો ન હોય તોની વાત અલગ છે, બાકી હું આય છું. એક ટેમ હતો જગત દાંત કાઢતી ભલામણ. આ ઈનો ઈ ધૂણવા વાળો એકદમ જગતની માલિકા કોઈ સકલ લેવા તૈયાર નતું, ઈની મેલડી શું ભલામણ. તો રંકના રાજા બનાવ્યો હોય ભલામણ, હજી આગળ સુધી બાવડું ઝાલ્યા પછી મને મૂકતા ન આવડે. એવું કહું છું જગત વાતું કરશે, બોલશે, હશે, દાંત કાઢશે. મારો બોલ છે પહેલેથી, હું આ શું ત્યાં સુધી આ લીમડાનું પાંદડું તોડીને કોઈ ભલામણ બારો નીકળી જાય તો મને વાઘરિયા વંશની મેળવીને ખોટું લાગી જાય. રીતે નાના થયા હોય તો ભલામણ આય મેં માળ વળે જગ જાહેર ન ખાધા હોય, પણ મારું શેટું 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 હાલ્યું જાય છે, તમારું થોડુંક શેટું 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 હાલો. ભલામણ અગાઉ ભાખું એ મેળવી શું હોય, અગાઉ ટકોર કરેલી કે આ વસ્તુ થાય, પણ મારું ભલામણ મારો ટેમ આવે એટલે મને મારું આપતા જ હોય. મને મારું છે હે અને હકના લઉં છું. આ તાવા ખાવ તોય હકનું ખાવ હોય, નાળિયેર ખાવ તોય ભલામણ હકનું ખાવ છું હોય. હું ઈ દેવ છું કે મારે બેન દીકરીનું કોઈ કળોની સુંદડી ન હોય, દેવા વાળે દેવ છું, મારે લેવાનો એવા ન હોય. નાનકડા ધુમાડાની ભૂખી છું હોય. આજ શું ઘટે ભલા ગાડીઓ ફરતી એટલે આ મેલડીનો પ્રતાપ હોય. કોઈ સંભાળો, આજથી 2 વર્ષ પહેલા જગતની માલિકા તમને કોઈ બોલાવવા રાજી નતું હોય. આ માળ વાળી ધણી નો થયો હોત તો તમે ખોવાઈ ગયા હોત. હું એની દેવ છું ભલામણ. એવું કહું છું કે આના અત્યારે ધોડ્યા આવજો. જગત બોલશે, હસશે, દાંત કાઢશે, જે કરે, પણ તમે હાલ્યા આવો હાથમાં. મારું થવું એ કોઈ હેલ વાત નહીં ભલામણ. માવતર મૂકા હોય ગામ પાસે દાંત કઢાવડાવું એ મેલડી શું હોય. પારખા લેવા આવું હો. એકદાન ભલામણા ભરોસો તોડાવું ઈ દેવ શું ભલામણા. એકદાન મારામાં થોડા નીકળી જાવ, જગતની માલપા કરવો કાંટો વાગે તો મને માળ વળે ધૂણવાનું હરામ થઈ જાય. જગ જાહેર જગ્યા લઈને શું ભલામણ આ ત્રીજું વર્ષ છે, 400 દીકરા દઈને બેહી. જેને જગત ના પાડતી હતી, ડોક્ટર ના પાડતો તો 400 દઈને બેહી ગઈ. પાંદડું હલી ગયું. વાતું ઘણી બધી થઈ, થયું કઈ? હું શું હોય તમને ભરોસો હોય તો કીધેલું, પૂછ્યા વગર મોર ન થાય. મને પૂછવા રહ્યો છો કોઈ વસ્તુ નહીં, એ તમારું જે કાંઈ હોય, પણ હવે આ મેળો માન વિખાવા દેવાની વાત ન હોય. પણ તમે હાલતા થાવ તો નહીં પૂછતા, તમે પાછા વળો તો નહીં પૂછતા. તમે હાલવા માંડો ત્યારે નહીં પૂછવા ઉભા રહેતા, અને પાછા વળો ત્યારે નહીં પૂછવા ઉભા. હારામાં નહીં પૂછતા, મોળામાં નહીં. આ તો ભીં પડે સાંભળ્યું છે, નકર ક્યાં કોઈને કાંઈ મતલબી છો તમે, એ તો પાકું છે. પૂછજો કીધેલું, આગળ ન થતા ને વિઘન આવશે. બાકી એવું કહું છું, વટવાળે દેવ છું એવું જાહેર બોલું. ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણી, અને મારો સેવક મોળો સેવક હું નથી રાખતો. એ ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણીશ ભલામણ. કાલ કદાચ ન ધૂણવાનું થાય તો વાત અલગ છે, બાકી ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણીશ. ને એવું કહું છું, જગતને માલપા પાછી પડું ને ધૂણવાનું બંધ કરી દે. 1372 વર્ષે ભલામણ અકળામણ કાઢવા જાગ્યું છું. હોય આજથી 100 મહિને બોલી હતી કે એકદમ ગુજરાતમાં જો ડંકા ન વાગે તો મન માળ વાળાને ખોટું લાગે ને આજે ડંકા વગાડી જાય. અને એવું કહું છું કે હજી 100 મહિના જવા દે, જો 100 મહિના આ વાડીમાં ભલામણ માણા સામે જ મન માળ વાળાને કોઈ ઓળખે નહીં. એ ભૂ આચે બોલતો તો પછી આ જગત કહેશે કે રળવાની રીત છે, તો રળવાની રીત છે. અરે જગત એમ કે રળવાની રીત છે તો 21 21 લાખ રૂપિયા જાહેર દીકરીઓને દીધેલાના દાખલા છે. જ્યાં લાખો લોકોની મેદની હતી ત્યાં રોકડા આપેલા ભલામણ એ દેવ છું. જોન કોક કરો નખત રોક વાપર્યું થાય બોલી શકાય ભલામણ, એવું કોઈ નાની માનો ખ્યાલ નહીં થાય. આટલા માણાને સાતો પાવ ખોટું છે, બેન દીકરી જમ્યા છે ને એવી ભલામણા કળોયુના મેણા ભાંગેલા એ મેલડી શું હોય. એવું કહું છું, જગતમાં મનાય તો માનજો, બાકી જે સારું કામ કરવા ઊભા થયા છે નડતા નહીં. જગતમાં સુખી થશો, તમારી બેન દીકરી ભાણે જ આવે એને દુખી ન કરતા, એટલે જગતમાં હાલશો તમે. પૂછ્યા વગર મોર ન થતા, પૂછ્યા વગર હાલ્યા એટલે ભટકાઈને પાછા પડશો એ પાકું. અને એવું જાહેર કીધેલું ભલામણ, અભિમાન આવે, પાવર આવે, ત્યાં પાછો ન પાડું નકામું પડે. જાહેર કીધેલું, અભિમાન આવે, પાવર આવી જાય, ત્યાં પાછો પડશે એ પાકું છે. આ રૂવાડું હલે મન માળ વાળું ભલામણ બુટિયા આરામ થાય. એવું બોલું છું કે હું શું હજી હું ન હોય તેજીની વાત અલગ છે, બાકી ખમા બોલું, ખમાની મારી પાસે ખોટું નહીં આવવા દઉં. અને ચાલુ મેં કર્યું તું, પૂરું હું જ કરીશ. ધણીનો કોઈ ધણીનો હોય, ચાલુ મેં મારું કરેલું છે તો હું જ પૂરું કરીશ. અને મારું પ્રાઇવેટ છે, મને મજા આવશે તેથી હું મારો રસ્તો લઈ લે. એવું કહું છું કે હજી ભલા મને એક જાય બે નો ધૂણે જ કોઈ ઓળખે જ નહીં જગત.
જગત ભૂલી જાય, આપણે ભૂલવાનો ઓદાર ન હોય, બોલ્યા પછી મારે ફગવાનો ઓદાર ન હોય. જે ઘટના ભલામણા દુનિયાનો કોઈ સર્જન ન ઉકેલી શકે, વિજ્ઞાન ન ઉકેલી શકે, મેં ઉકેલેલા છે, દાખલા છે ભલામણ. આમાં 20 દાખલા ઊભા ન થાય તોય ધૂણવાનું બંધ કરી દે હોય. એ દેવ શું ભલામણ પૂછ્યા વગર મોજ ન થતા, બાકી હું શું હોય ખમા બોલું છું. હે સંભાળજે, વાહેલો ટેમ સંભાળજે. એ તો આજ જગત ભલામણા લોહી ભાળીને જગત વાહ વાહ કરે, બાકી પાછલો ટેમ એકદમ યાદ કરજે, જયારે રોતા હતા તેથી હું ધણી થઈ, અને અત્યારે સુખમાં તમે બીજાને કરી લ્યો ધણી તો ઈ તમારું ખોટું. એવું જાહેર બોલું છું. આપણે ચાર દિવાલ વસાળે તમને પ્રાઇવેટ કહું એ વાત આપણી પાસે ન આવે. એવું કહું છું કે મારા થઈને રીજો, કાંઈ નતું તેથી આવી હતી અને આજ બધું થઈ જાય પછી ભૂલી ન જતા. એવું કહું છું જગતની માલપા ભલામણ આજથી 100 મહિના જવા દે, જગતની માલપા જો એકદમ બલૂનમાં ન ઉડાડું તો મને માળ વળે ખોટું લાગી જાય. અને એવું જાહેર બોલું છું કે આ વાળે હવે ને તેથી મન માળ વળે ખોટું લાગી જાય.
જોતા ન જોઈ ના રહી હોય. અરે રે જગતમાં દીકરા લેવા નહીં ઉતરી, દીકરા હાલવા ઉતરીશું. માગતા આવડન આલ્યા વની રહું તો માળની મેલડી મટી જાવ. વાટ્યું વન વેઠ ખોજું ધરતી ખમ, આ ભવના મેઘ ના હોય, રાવના ધોન ના હોય, તારા માળવાળી વના ભેડીએ હથવારો ના હોય. અરે રે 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 જગતમાં જે દીકરીને મેણું પડ્યું હોય, નથી તારા ભાઈનું આલેલું, નથી તારા બાપનું આલેલું, કાળી રાત મો વારવાની વેરાય આવી હોય, ટંકો પાડજે મન માળની મેલડીને. કોઈ દાડો કોઈ દાડો હોશિયારો અવતાર જીબા દઉં તો હું હતિયા ભુવાની મેલડી ના હોય. ધૂણવા ધૂણવા માટે જાગી નહીં, બોલવા માટે જાગી નહીં, દીકરા હાલવા જાગીશું. અરે રે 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 ધૂણવામાં તો વાળામાં જનાવરે ધૂણે છે. અરે રે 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 બોલવામાં તો જગત.
ભૂલી જાવ, હું દેવ છું નહીં. મને ટકોર કરી કે આ કામ કરી દે એટલે 11 આપો ઊભા કરી દીધું, લાવો કરી દીધું, લાવો કરી દીધું. જે કોઈના બાપથી ન થાય એ કરીને બેઠી. હા, તૈયારી કરો. આપણે જગ જાહેર ધૂણવા વાળી દેવ છું ને, ખાય તેથી જગ જાહેર ખાય, છાની માની તો ડાકણ્યું ખાય જાય. એ મણ એમાં એ હું દેવ છું નહીં ભલામણ.
વટથી ધૂણું છું, વટથી ધૂણવાનું છે. જગતમાં આ પાંદડું કોઈ હલાવી જાય ભલામણા મન માળ વળે ને આ લીલાગરા લીમડા છાંયો લેવો ન લેવો થાય. હું શું હજી ભલામણ પછી પછી કલાક એક ધારો ધૂણાવું છું, ધૂણે ને બીજો ખબર પડે, આંસુ આવે ડાકો કરવો પડે. તપ એમનું પાકે અને ભલામણા પગલીનો પાડનાર દીધા વગરની રહું તો નકામું પડી જાય. તપ એમનું. અને એવું કહું છું કે આમાં ભલામણ આજ દીકરા વગરની છે, જો દીકરા દીધા વગરની રહું તો હું ડાકણ કવાય માળ તો જગત કેમ રળવાની રીત હોય. આજ ભલામણા તપ એમનું ભરોસો રાખીને આમાં બેસી જાય ને જો આનો ટેમ આવતું વરસનું આવે ને ભલામણા દીકરો લઈને હારે નો આવે તોય મન માળ વળે.
હું કરું મારી માળવાળી મન હરખી જાય લે. જગતના પિયાલા જુદા હોય, મારા મેલડીના જુદા હોય. અરે.